તો જોયું ને સાહેબ, GPSC માં સિલેબસ ચેન્જ થયો છે.
આમ તો GPSC ના વિદ્યાર્થીએ જાતે જ જોઈ લીધું છે ઓલ્ડ અને ન્યૂ સિલેબસ કમ્પેર કરીને કે બહુ મોટો કોઈ ચેન્જ નથી. GPSC ની અંદર જે મેઇન ચેન્જ આવ્યો છે ને, એ આવ્યો છે આપણા હસમુખ પટેલ સાહેબના આવવાથી. અને એમનો મેજર ઉદ્દેશ્ય જે લાગી રહ્યો છે કે GPSC ની પરીક્ષા પદ્ધતિ અને એના દ્વારા જે આપણા ગુજરાત રાજ્યને અધિકારીઓ મળવાના છે એ સરળતાથી, સુગમતાથી અને સચોટતાથી મળે એ કાર્ય કરવાનું. એટલે જ તો આવી તરત પહેલી જ એક્ઝામ STI માં કન્સેન્ટ ફોર્મ લાવ્યો, પછી જાહેર કરી દીધું કે તમામ પરીક્ષાઓમાં કન્સેન્ટ ફોર્મ ભરવું પડશે, તમામ પરીક્ષાઓમાં અરજી ફી પણ આપવી પડશે. એટલે જે પ્રોપર તૈયારી કરે છે, ફોર્મ ભરવા ખાતર ભરવા વાળા વિદ્યાર્થીઓ ન આવે. અને આ નવા સિલેબસની અંદર, નવો તો ન કહેવાય, અપડેટેડ સિલેબસની અંદર પણ લખ્યું છે કે થોડોક ફેરફાર કર્યો છે કે જેથી વિદ્યાર્થીઓ જે પ્રોપર તૈયારી કરે છે એમને તમામ પ્રકારનું પહેલાથી જ ખબર પડે કે આ તો આવવાનું જ છે. એટલે દાસા સાહેબ 2.0 નું વર્ઝન છે આ, બરાબર ને સાહેબ? આપણા સાહેબે જે છે એ GPSC ની અંદર બે મેઇન્સ આપી છે, ક્લાસ 1 2 ની અને DYSO ની હમણાં. એટલે એમને શું કહેવા માંગે છે આપણે પૂછી લઈએ.
યસ સર, જોવા જઈએ સિલેબસમાં આવ્યો કે મેજર ચેન્જ આવ્યો એવું કે લાગતું નથી. હા, અમુક મુદ્દા જે વધારે વિસ્તરણવાળા હતા એના સાર તરીકે આમાં ટૂંકમાં આપી દીધા, સારાંશમાં આપી દીધું છે.
સારાંશમાં આપી દીધા.
અને બાકી ભાઈ પ્રિલિમ તો જોવા જઈએ તો નાનકડો પડાવ છે. સાચી જે કોમ્પિટિશન જોવા જઈએ તો મેન્સમાં છે. એમાં સિલેબસ જે છે એમાં તો નાનો કે મોટો જે સિલેબસ છે જે મેન્સનો એ વિશાળ જ છે. એમાં તો તમે ક્વેશ્ચન જોશો તો પણ ખ્યાલ આવશે કે ભાઈ એ અલગ અલગ જ વસ્તુ છે.
આ તો આપણે મતલબ ઓલા પાણીની ડોલની ચર્ચા કરીએ તો દરિયો છે, નેક્સ્ટ પડાવ દરિયો છે.
હા, એ છે. એ દરિયો છે. હા.